નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વરસાદની આગાહી વિશેની વાત કરીશું. આપણા ગુજરાતના હવામાન વિભાગે એક સાત દિવસ માટેની એક વરસાદ માટેની આગાહી કરી છે, જેમાં કયા જિલ્લામાં વરસાદ પડશે જેના વિશેની માહિતી મેળવીશું. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. ગુજરાતમાં સાત દિવસ વરસાદ પડી શકે છે, જે કારણ કે ગુજરાતની ચારે બાજુ નવા સર્ક્યુલેશન બની રહ્યા છે. તો ચાલો આજનો જોઈએ કે ક્યાં ક્યાં વરસાદ પડશે. ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે, તેવામાં હવામાન વિભાગે ગુજરાતમાં છૂટાછવાયા સ્થળો પર આગામી સાત દિવસ સુધી વરસાદ પડવાની આગાહી કરી છે અને આગાહી કરતો જણાવ્યું છે કે ગુજરાતની આજુબાજુ ચાર વંટોળ સર્ક્યુલેશન બની રહ્યા છે. બનાસ જેની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં થશે વરસાદ. અને અન્ય અન્ય જિલ્લાની વાત કરીએ તો વલસાડ, નવસારી, ડાંગ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં પણ પડી શકે છે વરસાદ. અને ચોથા દિવસે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાની અંદર વરસાદ થવાની શક્યતા રહેલી છે. પાંચમા દિવસે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદ થવાની શક્યતા છે. છઠ્ઠા દિવસે સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરમાં હળવો વરસાદ પડી શકે છે. સાતમા દિવસે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ તો મિત્રો આ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી વિશેના સમાચાર. જો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી પહોંચાડી દેજો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.